ગંભીરાબ્રિજ દુર્ઘટના બાદ પ્રાચી તીર્થની સરસ્વતી નદીના પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવેલો હતો. બ્રિજમાં કોઈ પણ પ્રકારના સમારકામ વગર બેરીકેડ અચાનક હટાવી લેવામાં આવ્યા છે. બેરીકેડ હટાવાયા બાદ ફરીથી બસ, ટ્રક અને ડમ્પર જેવા ભારે વાહનો અહીંયાથી પસાર થવા લાગ્યા છે. ભારે વાહનોના પરિવહન પછી લોકો બ્રિજની સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. લોકોમાં ડર છે કે ગંભીરા બ્રિજ જેવો અકસ્માત થશે તો જવાબદાર કોણ? સ્થાનિકોનો આક્ષેપ છે કે બેરીકેડ તૂટ્યા બાદ તંત્રની કોઈ ટીમ તપાસ કરવા કે નવા બેરીકેડ મૂકવા માટે અહીંયા સ્થળ ઉપર પહોંચી નથી. પુલ જૂનું હોવા છતાં તેનું રિપેરિંગ, લોડ ટેસ્ટિંગ કે તેની મજબૂતાઈ અંગે કોઈ જ સત્તાવાર નોંધ જાહેર કરવામાં આવી નથી. લોકોની માંગ છે કે તાત્કાલિક નવા અને મજબૂત બેરીકેડ મૂકવામાં આવે. પુલની ક્ષમતા અને હાલની સ્થિતિને ટેકનિકલ ટીમ દ્વારા કડક ચકાસણી કરવામાં આવે તેમજ ભારે વાહનોને વૈકલ્પિક માર્ગ તરફ ડાયવર્ટ કરવામાં આવે અને તંત્ર નિયમિત પેટ્રોલિંગ અને દેખરેખ સાથે પુલની સુરક્ષા સુનિશ્ચિત કરે. ત્યારે જોવાનું રહ્યું કે તંત્ર હવે આ મુદ્દે કેટલું ચુસ્ત બને છે અને ગંભીરા બ્રિજ પછી મળેલા બોધપાઠને વાસ્તવમાં અમલમાં મૂકે છે કે કેમ.
હવે આ પુલ એટલો બધો જર્જરિત ન હોવા છતાં પણ આ કાર્યવાહી કરી હતી. હવે આને જો રિપેર કરવામાં આવે તો આ 84 ગામને ફાયદો કરે એવો પુલ છે, બરાબર? અને અત્યારે કોઈ પણ જાતની કામગીરી વખત બેરિકેડ હટાવી લીધા થઈ શકે ને. તંત્રએ જ્યારે તપાસ કરીને બેરિકેડ લગાડ્યા હતા તો ત્યારે કંઈક તો તંત્રના નજરમાં આવ્યું હોય છે ને બેરિકેડ લગાવ્યા ત્યારે, એટલા માટે કંઈક કરતા હશે.
તંત્રએ જે બેરીકેડ મારેલું તો હતું, અત્યારે તેને સાઈડમાં પડેલું છે, તૂટેલી હાલતમાં છે. તંત્રએ પાછું જોયેલું નથી એના સામું કે ભાઈ ખરેખર આ બેરીકેડ પરિસ્થિતિ કઈ છે, કઈ જગ્યાએ પડેલું છે, આવું કંઈ જોયું નથી. જો જોઈ અને ધ્યાનમાં આવે તો પાછું ખરેખર આ બેરીકેડ લગાડવું જોઈએ. અધિકારીઓ તો અહીંથી ન પસાર થાય, કારણ કે બાયપાસ બની ગયો તો એ લગભગ એ બાજુ જ નીકળી જતા હોય, એટલે આ કોઈની ધ્યાનમાં આવતું ન હોય.
રોજ પોલીસ તંત્ર છે અહીંથી પસાર થાય છે, એને પણ કોઈ માહિતી નથી કે કલેક્ટર શ્રી દ્વારા પણ આવું કોઈ જાહેરનામું બહાર નથી પાડ્યું કે ભાઈ આ રોડ હવે, આ પુલ હવે સારો થઈ ગયો છે અને આની ઉપર ઓવરલોડેડ વાહનો ચલાવવા લાયક છે, એવું હજી કોઈ જાહેરનામું આપ્યું નથી. છતાં પણ અહીંયા ઓવરલોડેડ વાહનો અને ફૂલ સ્પીડે ચલાવે છે.
ગુજરાતમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું હતું. તંત્ર જાગ્યા બાદ ક્યાંક ને ક્યાંક બેદરકારી સામે આવી. આપણે જે દ્રશ્ય બતાવવું છે તે વેરાવળ કોડીનાર હાઈવેના છે, ખાસ કરીને સરસ્વતી નદીના પુલના છે. ખાસ કરીને તંત્ર દ્વારા અહીંયા ભારે વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, ડેરીબેટ લગાવવામાં આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક ડેરીબેટ પણ તૂટી ગયા છે. ખાસ કરીને તંત્ર દ્વારા જે 12થી વધારે પેસેન્જર હોય તેને પણ અહીંથી મનાઈ કરવામાં આવી હતી. ત્યારે અહીંથી 2 દિવસથી એસટી બસ પણ ચાલુ થઈ ગઈ છે. ત્યારે જોવાનું છે કે જે ભારે વાહનો, એસટી બસ, તમામ વાહનો ચાલુ થયા છે ત્યારે તો એ મોટી દુર્ઘટના બનશે. ત્યારે આ જે દુર્ઘટના બનશે અને આ દુર્ઘટનાનો જવાબદાર કોણ ગણાશે ત્યારે જોવાનું રહ્યું છે. ત્યારે જે અવારનવાર જે બીજ હતો ગીર સોમનાથમાં 7થી વધારે બીજ હતો, તેની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા હતા. ત્યારે જે આ પ્રતિબંધ મૂકવામાં આવ્યા ત્યારે આ 2 દિવસથી જે સરસ્વતી નદીનો પુલ, સરસ્વતી નદી ઉપર સરસ્વતી પુલ આવેલો છે, તે પુલ ઉપર પણ બેરીગેટ તૂટી ગયા છે, તેની ઉપર ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે તો દુર્ઘટના બનશે ત્યારે તંત્ર જાગશે. Arvind Sodha, news capital, Gir Somnath.